કેમ હોઈ ગયા? મજા નથી?
અરે મજા આમ તો હું નહીં લકડી.
હે, ઉઠો ઉઠો, બ્લોગ શરૂ થઈ ગયો.
તો હે સીતારામભાઈ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
એ તો જરાક છે ને આમ લાંબુ ડેલ કર્યું ત્યાં જરાક આંખવી છે ને. હું કેટલા વાગ્યા
11, 11:30 થવા આવ્યા છે.
તો કરો તૈયારી જવો તમારી. હવે બીજું હું
હું બનાવું છું બપોરે રોંઢામાં
જે બનાવવું હોય.
દાળ પલાળી છે, મગની દાળ ને પાલકની ભાજી બનાવી નાખું
હા, મિક્સ બનાવીએ ને એ તો સારું બનશે.
મિક્સ.
હું જમાવો એ બનાવું.
પડવાળી રોટલી બનાવી.
હા તે હાલે, બનાવો બનાવો, વાંધો નહીં તમે.
ધીરે ધીરે કરી દઈ શરૂ.
હા, હું ત્યાં જરાક પાણી પાઈ દઉં. હવે છેલ્લું પાણી પાવાનું છે સ્લેબને. 8 દિવસ થઈ ગયા નહીં ગયા હોય? 8 દિવસ થઈ ગયા ને?
હા, ઓલા શનિવાર.
હા, એટલે આ છેલ્લું પાઈ દઈએ એટલે પછી સુકાઈ જાય, પછી વાંધો નહીં.
હાલો તો પાલક ને લઈ આવું. પાલક
હા લઈએ ને, હું આ પાણી પાઈ દઉં, મોટર શરૂ કરી આવું. હાલો
પાલક લઈ લઈ. તો પાલક ને મગની દાળ બનાવવાની છે. કોથમરી લઈ લો વારો એટલે પછી આવવું નહીં ને લેતી જાવ વારો. કોથમરી પણ એમ થઈ ગઈ જો, બધી મોટી મોટી થઈ ગઈ છે. પાલક મોળ નાખી અને પછી આને લસણની કળીઓનો વઘાર કરવાનો છે. પછી લસણ ફોલી નાખવાનું, મોળી નાખું. મગની દાળ ધોવાઈને બાકી છે, પલાળી દીધી સવારમાં એટલે પલળી ગઈ છે. પેલા ભાજી મોળ નાખું.
જો હવે પાણી હવે ચારા ભરી દે, છેલ્લી ભરી, પછી હવે કડિયાને કહી દેવું. આમાં ઉપર એક રૂમ આવે છે, પછી સાઈડમાં ખાલી રાખ્યું ને આ છે ને ઢાળ પાડવાના છે. એટલે આમાં બે સાઈડ હવે નળિયા ટાઈપના જે પતરા આવે ને એ નાખવાના છે. એટલે બે બાજુ એ પતરા આવશે, પછી ઓલપા પાછા છેલ્લે સિમેન્ટના પતરા આવશે, ઓલું સકલી ઘર છે એમાં ને એ, અને વ્યવસ્થિત ઢાળ આપવાનો છે. એટલે હવે બે ચાર દીમાં કડિયા કામ પાછું શરૂ કરી દેવું, કડિયા આવે એટલે. અને આ પાણી તો હવે કાંઈ પછી પાવાનું નથી, આ છેલ્લી ફેરી ચારા ભરી દઈ હરખા, એટલે 8 દી થઈ જાય, પછી પાણી ન પાઈએ તો હાલે.
બોર્ડ એમાં જુઓ, બોરે ત્યાં ભાઈ પીળા થઈ ગયા હો, 2-5 દીમાં લાલ થઈ જાય, એટલે બોરે ત્યાં ઘણા આવેલા છે અને બોરે ખાવાની મજા આવશે. હું
ભાજી તો મળાઈ ગઈ છે, લહણ ફોલી નાખું, દાળને ધોઈ નાખીએ, ફોફા કાઢી નાખીએ ને.
હા, પાણી પાઈ દીધું મેં,
હા,
તો હજી તો વાર લાગશે ઘણી એવું લાગે.
હવે આદર કર્યો છે જો.
તાર નાસ્તો વહેલા કરી લીધો હતો, હવે ઓલો લાડવા પડ્યા ને પાકના, લાવીને કદો ભાંગી નાખ ખાઈ.
લેતી આવો.
હા લાવો, તું લેજે પાછી હો, ખાજે છે ને.
લો ને છે.
લાડવા છે ને ભાઈ, આ જો આજ સાંભળી ગયું મારા પપ્પાનું. મારા બાપાના વારે નાસ્તો કરે ગાંઠિયાનો. ગાંઠિયા પોસા હોય ને, આપણે આ ઝીણા ગાંઠિયા કહેવાય ને એ, તો ગાંઠિયા ખાતા હોય તો પછી આ પાક બનાવ્યો તો યાદ આવી જાય, તો પૂછીએ કે બાપા લાડવો ખાવો પાકનો છે કે ભાંગતા આવો. એટલે આ વસ્તુ પછી ભાંગીને આપવી પડે લાડવો, એટલે સીધું આમ બોલતા હું, અને પછી લાડવો ખાય અને રેડી. આ રીતનું હાના રેગ્યુલર એના ગાંઠિયા તો જોતા જ, કારણ કે ભૂખ લાગે એટલે. અને કેળા એને વધારે પસંદ હતા મારા બાપાને. તું વાત કરતી ને કંઈક તારા બાપાનું, મને ખબર ન હોય પણ પહેલાં તને ખબર હોય વાત કર.
હા, તે મારા બાપાની એમ જ કરતા, આવી રીતે ઝાઝા લાડવા બનાવી નાખે પાકના, અને પછી શિરામણમાં એ જ તે લાડવા અને ગાંઠિયા રોજ સવારમાં ઝાઝા બધા બનાવી નાખવાના.
હા હા. હવે ભાઈ એના જો મારા હાહરિયાની વાત આવી ને, એટલે મને એના ગઢામાં, એટલે મારા હાહરાના બા, એટલે ગઢામાં કાશીમાનું મને યાદ આવી ગયું. હું કાશીમાં આપણે જાતા એટલે કેટલો મારી ઉપર લાગણી કેટલી એને. હું
હા,
એટલે અમારા ગઢા આવું ઉંમર થઈ ગઈ હતી ઘણી, પણ હવે ગઢા માણા પાસે આપણે છે ને જઈએ, બેઠીએ અને માં કેમ છે, જૂની કંઈક વાત કરીએ એટલે એને બહુ આનંદ આવે. અને એમાં મારી ઉપર તો એટલી લાગણી થઈ ગઈ હતી એને કે એને મજા નહોતી ને, એટલે હું ક્યારેક વાત કરતો કે માં હું તમે હવે પેલા ક્યાં કંઈક ઘરેણાં હોય પેલા દાટતા ના તેને એવી હંધી વાત કરું, એટલે ભાઈ રાણી સિક્કાને એવું માં કંઈક રાખ્યું હોય તમને દેજો હો ક્યારેક પાછા, એમ કહું ને એટલે એને યાદ આવી ગયેલું હશે ગમે એમ હોય. પછી એને મજા નહોતી ને એટલે બધું છોકરાઓને આપતા આપી દીધા. અને એક સિક્કો કે મને આપો, ત્યાં કે એમ, ત્યાં કે મારા બાબુને આપવાનો છે, એમ કરીને એક સિક્કો એને લઈ લીધો અને ઓશિકા પાસે જ રાખતા એમને મૂકી રાખીને હું ગયો એટલે કે ભાઈ મા પાસે જઈને બેઠો, કેમ છે માં, સમાચાર પૂછ્યા. કે લ્યો બાબુ આ છે ને તમારી હાટું એક સિક્કો રાખ્યો છે. મેં કીધું ના માં એવું ન હોય, આ તો હું તમને આમ તો આપણે ખાલી વાત છે. કે ના ના મારે તમને આપવાનો જ છે અને મેં તમારે હાટું રાખ્યો છે કે એમ કરીને મને સિક્કો આપ્યો. સિક્કો આપ્યો એટલે લગભગ અઠવાડિયું 10 દી પછી રહ્યા છે, પછી ઓફ થઈ ગયા. પણ મને આમાં એવું નથી કે સિક્કો કેમ છે, પણ એ જે સિક્કા હારે એના આશીર્વાદ હતા અને આશીર્વાદને મારી ઉપર એટલી લાગણી હતી, કોઈ સિક્કો આપીને કે ભાઈ આપણે લીધો નહીં એમાં કાંઈ આગળ એવું નથી. સિક્કાનું મહત્વ એ છે કે મારી ઉપર એને કેટલો હેત, બાકી જમાયો તો ઘણા હતા, પણ એ પ્રેમને લાગણી માને કેટલી હશે કે મારી હાટું એ રાખ્યું ને મને સંભાળીને આપ્યો. એટલે ગઢામાણાનું આવું હોય, ગઢામાણા હારે તમે વ્યવસ્થિત વાત કરો, દિલથી વાત કરો, બેહો, જૂના સમાચાર પૂછો, આગળની વાત કરો, એટલે ગઢા માણસને એટલો આનંદ આવે ને કે કોઈને ખામી નહીં. હું એટલે માં મને બહુ રેડી આપણને આ માન સન્માન એટલું આપતા અને હું વડીલને માન સન્માન એટલું આપતો. હું આવો અમારો જીવ મળી ગયો તો ગઢામાં હારે ક્યાં બરોબર ને. તો એનું માની વાત કરી હતી એને આહુડ આવી ગયા જો જરાક. ભાઈ એક વાત બીજી હવે આરવાર કરી દઉં કે મારા હાહુમાં એ વહી ગયા છે. હવે એ મારા વિડીયોના એટલા શોખીન હતા કે મેં કંઈક નાનો એવો ત્યારે હું રીલ્સના વિડીયા જ બનાવતો, તો વિડીયા જોતા ને બધા હગાવાલાને કહેતા કે જુઓ ભાઈ અમારી દીકરીનો વીડિયો ને અમારા જમાઈનો વીડિયો ને. હવે જો એ અત્યારે હોય ને તો અમને બહુ મજા આવે, એની કમી અમને મહેસૂસ થાય છે, કારણ કે એ અમારા વિડીયોના અત્યારે હોત તો જોઈને એટલા રાજી થાત ને કે કોઈ ખામી નહીં, એટલા રાજી થાત. એવો એનો શોખ હતો અને અમારા વિડીયા જોતા એવા. તો એને હૈયું ભરાઈ ગયું. લે લે પાણી મને પી લે.
તો ભાજીનો વઘાર કરી નાખી, તેલ નાખી દઈ. ગરમ થાય ને પછી લસણની કળિયું કટકા કર્યા ને નાખવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, જો લસણ નાખી દઈએ આપણે. થોડુંક લાલ થઈ જાય ને પછી હિંગ નાખી, હિંગ નાખી દઈ. હવે દાળ આપણે મગની નાખી દઈએ પેલા.
એ ઓલું હું ઓલા આપણા સકલીયું પાસે બાકડે બેઠો હો. હા.
મસાલો નાખી દઈએ બધો આમાં. ધાણા જીરું, આ મીઠું, હળદર, મરચું લાલ નાખવાનું છે કોરું. ઘડીક ચડવા દઈએ પછી નાખી દઈએ. લસણ કટકા આવ્યા એટલે કોરું નાખવાનું. હવે લાલ મરચું નાખી દઈએ કોરું, ઘડીક સડવા દઈએ પછી પાલક નાખી. હવે આમાં પાલક નાખી દઈએ. અને એક કે ભાઈ આ પાલક ને મગની દાળ કોણ કોણ બનાવો છો એ કોમેન્ટમાં જરાક જણાવજો. આ રીતે જોઈ લઈ ભાજી ચડી ગઈ છે, પણ આપણે ટમેટું નાખવાનું છે ને એટલે ઘડીક વાર રહેવા દઈએ. ટમેટું મોળ નાખું, જોઈ લઈએ આમાં ટમેટું નાખવાનું છે, નાખી દઈએ. ઘડીક રહેવા દઈએ ટમેટું નાખીને, ટમેટું સડી જાય ને લોટ બાંધી દઉં. રોટલી બનાવવાની છે ને પડવાળી, ચાર પડવાળી બનાવવાની છે આજ. લોટ તો બંધાઈ ગયો, આપણે ગળવા મૂકી દઈએ ઘડીક.
અને ભાઈ આ પંખી ગયા ને પક્ષી, એ કુંજડા કહેવામાં આવે. અને એનામાં હબ બહુ ઝુંડમાં જ હોય ને ઝુંડમાં ને પાછા લાઈનમાં હોય, લાઈન સર લાઈન એની વિખાય નહીં, એટલે એને કુંજડામાં પાછો હબ બહુ. અને એક સારસ પક્ષી એનાથી હબ વાળવો, એમાં તો ભાઈ બે હોય મેલ ને ફિમેલ, તો એમાં એક જો ઓફ થઈ ગયું હોય તો બીજું પાછળ ઓફ થઈ જાય. આ સારસ પક્ષીમાં એવું હોય, આપણે સાંભળેલું છે ભાઈ. એટલે સારસ પક્ષીમાં બહુ હપ હોય. જીવનમાં જો અમુક પ્રેરણા લેવી હોય તો આપણને પંખી તે કેટલી પ્રેરણા આપી દેવો. એનું જીવન તમે જોવો ને તો એનું પછી ઘણું જાણવા મળે. કારણ કે હું તો અહીં બેઠો હોય ને સકલાનું જોયા કરતો હોય, પણ એટલે બહુ ખ્યાલ આવે આપણને. એટલે આવું છે ભાઈ પંખીનું તો.
આપણે દાળ ને ભાજી તો બની ગઈ છે. ટમેટું નાખ્યું એને ઘણી વાર લાગી, ઉતારી લઈ અને રોટલી બનાવી નાખું, તાવડી મૂકી દઈ. લ્યો લીંબુ પાણી.
હા લાવો. જો લીંબુ પાણી આવી જ જાય હો, ટાઈમ સરસ છે. ખાલી લીંબુ અને પાણી હો, કોઈ વસ્તુ નહીં, ખાંડ નહીં કે મીઠું નહીં, કાંઈ નહીં, લીંબુ ને પાણી.
હવે તો ગરમી પડવા માંડી એટલે વધારે બનાવવું પડશે.
હા, હવે ઉનાળાની ઋતુ થઈ ગઈ થોડી, એટલે તડકો આમ નહીં હજી, પણ જે હા થોડી થોડી ગરમી એવું ઉનાળા જેવું થવા માંડ્યું હવે.
થોડું થોડી ગરમી છે.
અને હવે ભાઈ એટલે જ ત્યાં ઉનાળો છે ને, એટલે આ જરાક માથું ખુલ્લું હોય ને એટલે મજા આવે. એટલે ભાઈ માથે કાંઈ પાછું બાંધ્યું નથી હો, ઓલું ગરમી લાગે થોડીક.
હવે આપણે કોમેન્ટ હવે એના નામ લઈ લઈએ. એમાં નામ છે ભાઈ એક મકવાણા સંજય, નમો નારાયણભાઈ, મજામાં. અને બીજું નામ છે અશ્વિનભાઈ પટેલ, સુરત, સીતારામભાઈ. અને ભાઈ બેનુની કોમેન્ટ આવે તો કહે છે.
હવે નામ છે જ્યોતિબેન પટેલ. કેમ છો બેન, મજામાં? હવે તમારી તબિયત સારી થઈ ગઈ ને? હવે મેં રોટલી જ બનાવી નાખી છે, બાજરાનો રોટલો કર્યો વાળું. તમે બીટ ને ગાજર ને એવું લઈ આવો, ખેંચી આવો.
હા તો લઈ આવું હાલ. હા ખેંચી આવું હાલ.
એક રોટલો કરવો છે.
હા રોટલો કરી નાખ ને, બે સારું લાગે આમાં રોટલી રોટલો ભળે. હાલો ભાઈ આવી ગયું જો લીલી ડુંગળી, મૂળા, ગાજર અને બીટ. હાલો અને ધોઈ નાખીએ એટલે થાય જમાવટ. હાલો ભાઈ આવી ગયું બીટ, ગાજર, મૂળા અને ડુંગળી, કરો જમાવટ.
બહુ મોટું મોટું થઈ ગયું બધું.
હા હવે તો મોટું થઈ જ જાય ને.
ગાજર ખાઈને પાણી પીએ કેવું લાગે?
મીઠું પાણી લાગે.
બીટ.
બીટનું નહીં, ગાજર ખાઈએ ને તો આમ પાણી સ્વાદ મસ્ત ન લાગે. હું હાલ.
હાલો, બપોરા થઈ ગયા છે, બપોરા કરવા બેસી ગયા છે. મગ ની દાળ ને પાલક છે, પછી રોટલી છે, બાજરાના રોટલા છે, ડુંગળી છે, મૂળા છે, બીટ છે, ગાજર છે, છાશ છે. હાલો હો બપોરા કરવા.
અને ભાઈ આમાં છે ને તમારી કોમેન્ટ ઘણી આવે છે, સહકાર સારો મળે છે. અને આ જ રીતે અમારે કોમેન્ટ વાંચવામાં જરાક મોડું થાય તો એમાંય સહકાર સારો આપજો ભાઈ. અને વિડીયા જોતા રહેજો. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
જો સીતારામ.